વન, પર્યાવરણ, પાણી પુરવઠા અને જળ સંપત્તિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે ઓલપાડ તાલુકાના મુળદ ગામેથી તાલુકાના વિવિધ ગામોમાં રૂપિયા 15 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું, જેમાં ડ્રેનેજ વિભાગ SURAT દ્વારા ઓલપાડ તાલુકાના 11 ગામોમાં રૂપિયા 3.41 કરોડના બોક્સ કલવર્ટ અને પ્રોટેક્શન વોલના કામોની લોકાર્પણ તથા શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત ઓલપાડ તાલુકાના 9 ગામ મુળદ, સીથાણ, ઓલપાડ બ્રાન્ચ તેના કુદિયાણા, સરસ, આશિયાના નગર, સિવાણ સાયણની 59 પ્રાથમિક શાળામાં રૂપિયા 11.51 કરોડના ખર્ચે નવીન ઓરડાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ઉપરાંત શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત ઓલપાડ તાલુકાના 9 ગામની 59 પ્રાથમિક શાળા માટે રૂપિયા 11.51 કરોડના ખર્ચે નવીન ઓરડાઓનું નિર્માણ કરવામાં આવશે. વરસાદનું એક પણ ટીપું વ્યર્થ ન જાય અને ખેતી તેમજ પીવાના પાણી તરીકે યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય તે માટે વડાપ્રધાનશ્રીનું કેચ the rain અભિયાન હવે જનાંદોલનનું રૂપ ધારણ કરી રહ્યું છે. જ્યાં જ્યાં વરસાદી પાણી એકત્ર થાય ત્યાં વોટર હાર્વેસ્ટિંગ દ્વારા તેનો સંગ્રહ જરૂરી છે, જેથી ભૂગર્ભ જળ સ્તર ઊંચા લાવી શકીએ અને ભવિષ્ય માટે પાણીનું સંવર્ધન થઈ શકે.
જી સાહેબ, આજના કાર્યક્રમ વિશે.
સાહેબ, આજના કાર્યક્રમ વિશે.
આજે ઓલપાડ તાલુકાના મારા દત્તક ગામ મુરત ગામ ખાતે સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર 59 જેટલા ઓરડાનું નવું બાંધકામ થયું છે, એનું ખાતમુહૂર્ત. સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર ડ્રેનેજની અંદર સ્લેબ ડેમ લગભગ 341 લાખના કામો થવાનું, એનું ખાતમુહૂર્ત અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વચ્છ ભારત સ્વસ્થ ભારતનું સપનું અને પ્લાસ્ટિક મુક્ત ભારતના સપનાને સાકાર કરવા માટે આજે 5 ગામની અંદર વેડિંગ મશીન મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણે જોઈએ છે કે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા લોકો આવ્યા હતા. આપણે જોઈએ છે કે જે રીતે ડ્રેનેજના કામો છે એ ડ્રેનેજના કામો માટે પણ 10 જેટલા મશીનો મૂકવામાં આવ્યા છે. સાથે સાથે જે સ્લેબ ડ્રેનો છે, લોકોને ખેડૂતોને ખેતર જવામાં તકલીફ હતી, એના માટે પણ 341 લાખ રૂપિયાના ખર્ચે સ્લેબ ડ્રેન પણ મંજૂર કરવામાં આવી છે, એનું પણ આજે ખાતમુહૂર્ત થઈ ગયું છે. આજે આપના થકી હું વિનંતી કરું છું તમામ ગામોના તમામ નાગરિકોને કે આ જે વેડિંગ મશીન મૂક્યા છે એ વેડિંગ મશીન આપણા દરેક ગામમાં ઓલપાડ તાલુકાના 108 ગામની અંદર વેડિંગ મશીન મૂકવામાં આવશે. ઓલપાડના જે ટાઉન છે એની અંદર એકથી વધારે મશીન અમે મૂકીશું ત્યાં, એટલે જેથી પ્લાસ્ટિકમાં જે શાકભાજી લઈ જાય છે, જે વસ્તુઓ લઈ જાય છે, એની જગ્યાએ 10 રૂપિયા નાખો તો વેડિંગ મશીનમાંથી કાપડની થેલી નીકળશે અને એ થેલીથી લોકો એનો વારંવાર ઉપયોગ કરી શકે, 8થી 10 કિલો જેટલું સામાન લઈ જઈ શકાય. એના માટેની આ એક વેડિંગ મશીન છે. અમે અમારા દત્તક ગામથી શરૂઆત કરી છે અને સમગ્ર ઓલપાડ તાલુકાની અંદર આ અમે મશીનો મૂકવાના છે અને પ્લાસ્ટિક મુક્ત ઓલપાડ અમે બનાવવાના છે.
સાહેબ, આપે એક નિવેદન આપ્યું છે સિંચાઈ બાબતે કે 1 કિલો ડાંગરના વાવેતર પછાડી 4000નો જે પાણીનો ઉપયોગ થાય છે, તો એ નિવેદનને આપ કઈ રીતે કહો છો? કારણ કે ઘણા લોકો છે અલગ રીતે વિચારો પણ રજૂ કરી રહ્યા છે એ બાબતે.
આપણે સૌ જાણીએ છીએ કે પહેલાં આપણે જે ખેતી કરતા હતા એ ખેતીની અંદર 8 મહિના ખેતી કરતા હતા, 4 મહિના આપણે ખેતી ખુલ્લી મૂકી દેતા હતા. 1968-72ની અંદર આ બનાવેલા ઉકાઈ ડેમની અંદર જે કેનલ બનેલી તેની કેપેસિટી 2250 ક્યુસેકની હતી, જેના કારણે આપણે 8 માસ ખેતી કરતા હતા. ધીરે ધીરે ઓલપાડ તાલુકાની અંદર, SURAT જિલ્લાની અંદર સુગર મિલ આવવાથી ધીરે ધીરે લોકો સુગર બનાવતા થયા, એના કારણે પાણીની જરૂરિયાત વધી. પરંતુ જે રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ઉકાઈ ડેમની અંદર પાણી વધુ હોવાથી ખેડૂતોને પાણી કઈ રીતે છેક સુધી પહોંચાડી શકે એના માટેની એક યોજના બનાવી હતી. તો જે તે સમયે યોજના બનાવી તે 2000 કરોડના ખર્ચે યોજના 2012ની અંદર બની હતી. ત્યારે આપણા જ ખેડૂત સમાજના આગેવાનો આંદોલન કરીને ખેડૂતોને ભડકાવીને આ કામ તે વખતે 2012ની અંદર થવા ના દીધું હતું. પરંતુ અમે બધા સાથે મળીને ખેડૂતોને બધા પિયત મંડળીના પ્રમુખોને સમજાવીને અમે 90 દિવસની અંદર રોટેશનની અંદર અમે કામ કરાવ્યું અને 87 દિવસની અંદર એ પાણી આપ્યું. જે કારણ આજે લોકો કહી રહ્યા છે ને કે પહેલાં અમે આટલા વખત ખેતી કરતા હતી, 2250 ક્યુસેકની કેપેસિટી પાણી વહતું હતું. આજે મોદી સાહેબના દિગ્દૃષ્ટિથી આજે 3600 ક્યુસેકથી આપણે કેનાલમાં પાણી વહેવડાઈ શકે છે. પહેલાં ઓલપાડ તાલુકાની અંદર ખાલી 1500 હેક્ટર ભાત બન્યું હતું. મેં મારા ભાષણની નિવેદનમાં પણ આપ્યું કે 2020ની અંદર 20થી 24ની અંદર લગભગ 18,000 હેક્ટર જેટલું ભાત ગત વર્ષે બન્યું હતું અને આ વખતે 20,000 હેક્ટર ડાંગર બન્યું છે. મારે ખેડૂતોને કહેવાનો મતલબ એવો છે કે આ 1968થી બનેલો ડેમ આજે ડેમ પણ ઘણો સિલ્ટિંગ થઈ ગયો છે. ખૂબ મોટો આ ડેમ છે અને ડેમની અંદર સિલ્ટિંગનું પ્રમાણ છે આપણે 310 312 ફૂટ પર જાય એટલે પાણી ખૂબ નીચે જાય. એકાદ વરસાદ, આ તો ભગવાનની મહેરબાની છે કે આપણે વરસાદ પડે, કદાચ વરસાદ ના પડે તો એના માટે પણ આપણે પણ પીવાના પાણી માટે પણ આપણે આગોતરું આયોજન કરી રાખવું એ આપણા માટે જરૂરી છે. એટલા માટે પાણી બચાવો એ અભિયાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે કેચ the rain અભિયાન જે આપને આપ્યું છે, એ કેચ the રેઇનના અભિયાન હેઠળ મેં ઓલપાડ તાલુકાની અંદર પાણી બચે એટલા માટે ઓલપાડ તાલુકાના 108 ગામની અંદર 100 100 જેટલા વોટર રેઇન હાર્વેસ્ટિંગના અમે કામો લીધા છે અને હવે આ 2 મહિનામાં કામ પૂર્ણ કરી દેવાના છે. એટલે 10,000 જેટલા વોટર રિચાર્જિંગના અમે કામ કર્યું, જેથી પાણી અમે દરિયામાં ના વહી જાય અને જે ગામનું પાણી ગામમાં, ખેતરનું પાણી ખેતરમાં રહે એના માટે.